મારી બેટી બગડી ગઈ બત્તી રોધણ મારા ખેતરમાં બગડી નાખીને ફોન ક્યાં નો આવ્યો? ઓહો, મોમાનો ફોન આવ્યો. ઉપર ઉપર. હલો, બોલો બોલો મોમા, અહીંયા આવવાનું હતું એમ? હારું, મારે ભાઈને હું પૂછીને આવું છું. એ તો ઊંઘલ પડ્યા છે, તો પછી સારું હારું, તો હું અહીંયા ઊભા કરીને પૂછું છું કોણ છે એમ ને. સારું ભયા,
હા,
મોમાન ફોન આવ્યો હતો કે તું અહીંયા આવજે, કોમ છે કે.
શું કામ છે?
હવે કોમ તો કીધું નથી કે, પણ કે તું આવજે કે અહીંયા.
એવું કીધું હે તો બાઈક ઈ પડ્યું ને હાસી દાદે.
હોય, ચાવી બાઈકમાં છે.
ઓ ચાય બાઈક માં આસ્તે આસ્તે દાદે ને ઉતવાળ બાઈક ના હાંકતો.
હા હા, તો ભાઈ શાંતિ રે રે.
યાર તો હાસી ના આવતો રહે પાછળ.
હોદન હું આવતો રહી.
ધોરો દોવા ના દી ભૂપા છે સાઈડ નાખવાની.
હા, એ તો હોદન હું આવું રહું.
હાસી દાદે.
હા, હવે આમાંથી ગાડી ચી લઈને દઉં? આ લઈને દઉં, આ લઈને દઉં. ના ના, આ લઈને આવે હટ આવું જ ખરી. મારે એવું શું કામ પડી ગયું છે મામાને?
અરે ગમે એમ કે દે, ઘર ઘર કો તો કે દે કાદાને, ગમે એમ કે દે મારું ઘર બતાવશે. તારો ગમે એમ કે દે. ભરે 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 ભરે. ભાતો નથી, ભાતો તું નથી ભાતો હે?
એટલે ઉભો રે, ઉભો રે ને કે હમણાં
એટલે હમણાં એટલે હમણાં શું આખા ગામમાં હું માથા ભારે છું.
એટલે તણી કેમ કરે?
ભાતો નથી, ભાતો નથી. આ આ લુગડા પલાડ્યા પર પલાડ્યા પલાડ્યા પર નથી ભાતો, નથી ભાતો, નથી ભાતો લુગડું.
તણી શેની કરે? એટલે પણ સાઈડ ના રહેવું પડે.
એટલે આપણે સાઈડમાં હતા તને તો ભાતો તને.
માર ભાઈ તું ઓળખે છે?
અરે તાર ભાઈ મેલ દેતા. Hat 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 હેટ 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 હેટ.
માર ભાઈ પાસે માથા ભારે છે. તમારું નામ શું છે?
મારું નામ મોટા માથાળો. હેટ હેટ
એટલે પણ તમારું નામ શું છે?
તું હેટ હેટ.
તમારું નામ શું છે?
ગમે એ છોકરાને કહે દે કે માથા ભારે મારું નામ છે. ગમે એને કહે દે મારા ઘરે મેલવા આવે છે, મારું નામ માથા ભારે છે. જા.
હું મારા ભાઈને લઈને આવું છું.
હા, તાર ભાઈને મેલ લઈને આવી રાઈટ. ભાઈ
તમે ખાલી
આખું ગોમ લઈને આવજે, આખું ગોમ.
એટલે હમણાં આવડો મારા ભાઈને લઈ મને માર્યો, મને માર્યો એને.
કોઈ ફેર નહીં પડે, મારો નહીં પડે કોઈ ફેર.
એટલે મારા ભાઈને લઈને આવું તું બે. એટલે મને એટલે મારા ગામમાં મને કોઈ હાથ અડાડતું નથી.
અલા એ તો એક બાઈક વાળો હતો.
વાહ ભાઈ, વિડીયો જબરજસ્ત.
અલ્યા પણ ભાઈ હેડ ને, ભાઈ હેડ, ભાઈ હેડ ને.
એ પણ એટલે ભડા ભારતો નહીં લે. એટલે પણ સોડવા એટલે ભાઈ તું સોડા કને તું
તું થોડા કને એટલે ઈચ્છો ને કે હું માથા ભારે છું ગોમમાં.
તો તમે ગામમાં માથા ભારે છે? તમે છે એમ?
હવે હું હું માથા ભારે છું.
હા, લે જા, ભૂલ થઈ ગયો ભાઈ. મારું માથા ભારે છે, વાંધો નહીં. મારે આવું નવું માથા ભારે બનવું પડશે. મારું નામ માથા ભારે છે તો હું માથા ભારે નહીં ખાધું.
મારે ભે તાપી રહ્યા તો ફોટો કઈ નાખું.
સારું છે. એટલે એ શું કરે ભયા?
હો, સાર વેણું છું થોડી.
એટલે મને તો તારું છે
હા, તો હું થોડી વેણ દઉં સાહેબ.
વેણ તો એમ તો તારું છે, તું વેણે.
હું વેણું ને થોડું ઘણી એટલે મારે સાર આપી ને.
તું મને ઓળખે?
ના, હું તમને નહીં ઓળખું.
ઓળખે તું મને?
ના, હું તો કોઈ જ નહીં, કોઈને નહીં પણ.
કને પૂછી સાર વેણે વળ્યો? સાર કને પૂછીને વેણે? સાર કને પૂછીને વેણે?
હા, હું એમને વેણું રહું છું.
એમને એમ ના વેણાય ને કઈ ને કઈ આવી તો સાર વેણો ખબર પડતી નહીં.
તો હા, નીકળું હેઠ.
માથા બારે શું ગામમાં પાસ.
હા, કે બૈરાને ડખા હોય, હેધરણ લેવા આવે મને મેલે હેધરણ લેવા, હું હેધરણ લેવા છું. પણ એ કે છો ભાઈ,
એટલે એ એ તો અથડાય છે ને,
પણ એક ઘરના બૈરા રહે છે, એક પાર કે ગોમના રહે છે, શું છે?
એટલે બૈરો તો વે થાય. તમે લાઈન ઉપર હરી હોય તો
તો પણ હવે આજનથી હિસકે જાય હેધરણ મને ભેગા કરાવો થોડો.
અમારે તો અમારા ઉપર કોઈ ધણી ખરી હે? ગામમાં માથા ભારે છે રખડો પાછા.
તમારે રોડ રૂવા ને ડૂબું દુવા ને તમારા ઉપર કોણ ધણી હોય?
તું અથડો ન કને,
એ તો ભૂલમાં અથડાઈ ગયો છું.
તું તું અથડો ન કને, હે?
પણ છોડે છે નો
તું અથડો ન કને.
તે કોણ તું? પણ છોડે છે નો તે માથા ભારે હોય તો
ગામમાં હું માથા ભારે છું પાછું ના ખબર હોય કહી તને. ને કરી વેણતે વેણતે આઈને અથડાઈ જાય ને એક સાર વાર લોહી પી જવા તો વંચો જાવ પછી.
છોડે છે લપ દેતા.
એટલે મને માર્યો? એટલે આ મારા ભાઈને હું લઈને ગયો. મને મને મારે હે હે ભયા, એટલે આ મને ઓલે માર્યો.
હા, ઈયો તો ચિયો.
આ બાજુનો ગોમવાળો રહ્યો ને, ઈ ઠીક માથા ભારે કે માથા ભારે કયો હતો.
હા, ચિયો માર્યો તને?
અરે મને અહીંયા બાઈક ભુરાઈને લાફડાયો, થોડો ગારો આમ હેડ્યું કે નહીં, થોડો ગારો ધોતિયા ઉપર ઉડ્યો એટલે એટલે આમ તો માર્યો મને.
હા, તે તો નોમ બગાડી ગયા ના થોડું.
અરે આ મન તો ગરો હવે મન તો લબ લાફડાયો શું મારું મને.
બાઈક છોડા આપણે આગળ જઈને ફેર આ બાજુ તાકાવ.
પણ બાઈક તો મને બાઈક માંથી હેઠો ઉતાર્યો તો, હા, પછી માર્યો.
હા, કોઈ વાત લાકડ લે હેડ, એને હું આજ તો ભાજી નાખું.
એટલે આ ભયા લાકડી
તું લાકડ લે, લાવ દે, લાય.
પણ ખરા તમારે તમે પણ લાકડી ચો નાખો.
દો દો એ પડી જાય છે. લાય હેડ લાય.
આ ગયા ભયા,
આ લાય. તું ઘરે ઓલે રેશન સાર વાટ ના છે.
હું આવું ભયા, તમે નીકવા નહીં રહ્યો.
ના ના બેટા, ભલે રહ્યો માથા ભારે.
એમ તો માથા ભારે તમે લાકડા મને લાલ ફૂલ થઈ ગયું.
હા, તું ઢોરાનું કે ઓલે સાર વાટી નાખ અને હું મોડો આવ દોધે પણ. અને એનું નામ
હા ના નો એનું માથા ભારે કે આવડા છોકરાને પૂછે ને તો કે ઘરે મેલવા છે એમ તો.
હા દોધે બેટા. આ કાકાના મો પહોળા ભાજી નાખું પણ. એ ભાઈ, આપણે આ બાજુના ગામમાં માથા ભારે નામ ક્યાંનું?
હો, તમે તમે નથી જાણતા?
હા, ના ભાડ્યા નથી તાર તો પૂછ્યું.
ભાડા નહીં કુદાડો હવે ભાડા પરા આ એમ પોતે તું કોઈ કોમ પડી તું કોઈ હું પર બીજી આલી છે?
ના ના, થોડું કામ પડ્યું.
શું કોમ હતું?
તે મારા ભાઈને માર્યો છે.
કોલર કને પકડે ભયા તું?
તને તને
ભયા કોલર કને પકડે?
તે માર્યો છે? હે, માર્યો છે ને?
પણ પણ ચમ મેં તો માર્યો, મેં તો માર્યો.
માર્યો માર્યો છે મારો ભાઈ છે.
મેં તો માર્યો, મેં તો માર્યો, મેં તો માર્યો, મેં નહીં માર્યો, પણ મેં તો માર્યો છે.
હે? હા તો બોલ. હા તો બોલ. તો માથા માથા ભારે નામ તારું જ ને.
કે તમારા ભાઈ માથા ભારે નામ મારું છે, પણ હું ગામમાં માથા ભારે નહીં, એ તો બીજો છે માથા ભારે ગામમાં.
હા તો તે જ માર્યો તો હે
હું મારું તો ખાલી નામ જ છે, પણ કહું તો રહું કે માથા ભારે નું નથી.
તો મોઢે ફાટ કે હેટ બતા હેટ બતા હેટ કયો હે હેટ
ચાલો ચાલો આવે, ચાલો.
ફોન કરતે રાતનું કામ પડે કોઈ
એટલે ભાઈ તમને તો ફોન કરાય ને, તમે તો ગોમમાં માથા પારે, તમને ફોન ના કરાય.
માથા ભારે છે ને બુડા, ગમે એને મારી નાખો.
હું ગમે તેવાને મારી નાખું. એટલે તો તો અડધી રાત તમને કોમ પડે, તમને ફોન કરો.
આર્યો આર્યો હતો, આર્યો ઈ નહીં,
હા કરી નાખો. અલે
યો યો
આર્યો આર્યો
એ તું ચિયાન મારે છે?
યો આર્યો આર્યો
અરે પણ હું નહીં, એ નતો, આર્યો હતો.
અલે તું ચિયાન મારે છે?
આર્યો પેલા
ઓય.
અલે શું છે?
માર ભાઈને માર્યો તો કીચડમાં બાઈક ઉપર હતો, ડિસ્કવર બાઈક હતો.
ક્યારે? હોવે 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 માર્યો તો, હોવે માર્યો તો, હોવે એને કોણ જ કાઢ્યું તો?
હે તમ માર્યો તો ચમ માર્યો તો ચમ માર્યો તો મને તો આ છોડ
એટલે પણ એ એ, એ,
અરે તો તન
અરે આ તો મને મારે.
હવે ડીશ એમના સોડા એમના લઈ મેડન
ના નહીં અડ્યું, નહીં અડ્યું, ના નહીં અડ્યું. ગામમાં માથા ભારે હોય તો માર ખાય આપણે હેડો.
પણ ભયા આપણે થોડા હાથ સાફ કરો બરા.
હા
હવે પણ હવે આપણે શું આખે
એટલે માથા ભારે મારે તું, મારે તું માથા ભારે, અરે માથા ભારે કેમ મારે તું?
ગોમમાં માથા ભારે.
માથા ભારે કેમ મારે?
હવે મારે એવું થઈ રહ્યું છે. અરે દાડો ફટકીની વાત મત.
માથા ભારે ના થઈ દો રે.